લોકસભા ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટીએ મેનિફેસ્ટો જાહેર કર્યો છે, જેમાં યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવો, દેશના 80 કરોડ લોકો માટે મફત રાશન યોજના ચાલુ રાખવી અને ગરીબો માટે 3 કરોડ નવા ઘરોના નિર્માણ સહિતના વાયદા કરવામાં આવ્યા છે. ત્યારે કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલે ભાજપના ચૂંટણી ઢંઢેરાને લઈ ભાજપ પર પ્રહાર કર્યા. તેમણે કહ્યું કે ભાજપે મેનિફેસ્ટો પર એકતરફી વાત કરી છે. 1 કલાક 40 મિનિટના મેનિફેસ્ટોમાં ભાજપે કોઈપણ પત્રકારને એક પણ સવાલ પૂછવા દીધો નથી. ભાજપે મેનિફેસ્ટોના નામે માત્ર ને માત્ર જુમલા પત્ર જાહેર કર્યું. ભાજપને અગાઉની ચૂંટણીમાં કાળું ધન પાછું લાવવાનો અને દરેક લોકોને 15 લાખ રૂપિયા આપવાનો વાયદો કર્યો હતો. જો કે ભાજપે 10 વર્ષમાં પોતાનો એક પણ વાયદો પૂર્ણ નથી કર્યો. ચીને ભારતમાં આવીને સ્માર્ટ સિટી બનાવ્યા છે, પરંતુ ચીનની આ હરકત મામલે મેનિફેસ્ટોમાં કોઈ ઉલ્લેખ કરવામાં આવ્યો નથી. પહેલાના સમયે મેનિફેસ્ટોમાં શું આપવાનું કહ્યું અને શું કર્યું તે પ્રથા હતી, પરંતુ ભાજપની સરકારે આ પ્રથાને તોડવાનું કામ કર્યું છે. ભાજપે અગાઉ 30 લાખ જગ્યા ભરવાના વાયદા કર્યા હતા. આ જગ્યા હવે ભરાશે તેવો વાયદો ફરી ભાજપે કર્યો છે. વધુમાં શક્તિસિંહ ગોહિલે કોંગ્રેસના મેનિફેસ્ટો પર બોલતા કહ્યું કે કોંગ્રેસ જે કહે છે તે કરીને બતાવે છે. આટલા માટે જ રાહુલ ગાંધીએ દેશના દરેક નાગરિકોને પૂછ્યું હતું કે તમારે શું જોઈએ છે. આમ જનતાની જરૂરિયાતને ધ્યાનમાં રાખી કોંગ્રેસ પોતાના મેનિફેસ્ટોમાં 5 ન્યાયની વાત કરી છે.
ભારતીય જનતા પાર્ટી તરફથી ચૂંટણી ઢંઢેરાની 1 કલાક અને 40 મિનિટ વાત કરવામાં આવી અને આ 1 કલાક ને 40 મિનિટ પછી એક પણ પત્રકારને એક પણ સવાલ ભાજપે પૂછવા દીધો નથી. એક પણ પત્રકારનો એક પણ સવાલ ભારતીય જનતા પાર્ટીએ નથી લીધો. હું આપના માધ્યમથી સૌથી પહેલા આ દેશની જનતા સમક્ષ, ગુજરાતના મારા વાલા ભાઈઓ બહેનો સમક્ષ એ વાત કરવા માંગુ છું કે શું આ લોકશાહી કહેવાય? હું સતત 1 કલાક 40 મિનિટ બોલું અને મને પ્રશ્ન કોઈએ નહીં પૂછવાનો, કારણ કે જો પૂછે તો 10 વર્ષથી ત્યાં સત્તામાં છે અને કેટલાક પ્રશ્નો એવા આવે કે જેનાથી એમનો ભાંડો ફૂટે અને ઘોષણા પત્ર નહીં જુમલા પત્ર છે આવું લોકોને ખબર પડે, એટલા માટે એક સવાલ લીધો નથી.